નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ભાયલી સેવાસી કેનાલ રોડ ઉપર આવેલ અશ્વમેઘ એવન્યુમાં કાર નીચે છ ફૂટનો મહાકાય મગર આવી ગયો હતો, જેના પગલે આસપાસના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. વડોદરા શહેરના ભાયલી સેવાસી કેનાલ રોડ ઉપર આવેલ અશ્વમેઘ એવન્યુમાં કાર નીચે છ ફૂટનો મહાકાય મગર આવી ગયો હતો, જેને પગલે આસપાસના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જો કે ઘટના સ્થળે પહોંચેલી રેસ્ક્યુ ટીમે ભારે જહેમત બાદ મગરને રેસ્ક્યુ કર્યો હતો અને મગરને વડોદરા વન વિભાગ ખાતે લઈ જવામાં આવ્યો હતો. ચોમાસાની સિઝન પૂરી થઈ ગઈ છે, જોકે શહેરમાં વરસાદની માહોલ જોવા મળી રહ્યો છે, જેને પગલે વડોદરા શહેરમાં મગરો નીકળવાનો સિલસિલો હજી પણ યથાવત છે. ચોમાસાની સિઝનમાં કેટલાક મગરો એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી ગયા હતા. આ પ્રકારના મગરો અત્યારે નીકળવાના શરૂ થયા છે, ત્યારે વડોદરા શહેરના ભાયલી સેવાસી કેનાલ રોડ ઉપર આવેલ અશ્વમેઘ એવન્યુમાં એક મહાકાય મગર ઘૂસી ગયો હતો અને મગર કાર નીચે જતો રહ્યો હતો. સવારે મોર્નિંગ વોકમાં નીકળેલા વ્યક્તિએ મગરને જોયો હતો, જેથી તેઓએ સોસાયટીના રહીશોને જાણ કરી હતી. લોકોએ બૂમાબૂમ કરતા લોકોના ટોળા જામ્યા હતા. મહાકાય મગરને જોયા બાદ લોકોમાં દોડધામ મચી ગઈ હતી અને ભયનો માહોલ પણ જોવા મળ્યો હતો. મગરને જોયા બાદ આસપાસના લોકોએ તુરંત જ રેસ્ક્યુ ટીમને જાણકારી આપી હતી, જેથી વન વિભાગના જિગ્નેશ પરમાર અને ડબલ્યુઆરટીના વરુણભાઈએ તેમની ટીમ સાથે સ્થળ પર પહોંચીને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. ભારે જહેમત બાદ મગરને રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી. ત્યારબાદ મગરને વન વિભાગમાં લઈ જવામાં આવ્યો હતો. વન વિભાગ આ મગરને સહી સલામત રીતે તેના નિવાસસ્થાને એટલે કે વિશ્વામિત્રી નદી કાંઠે છોડી દેશે.
सुबह मैं वॉक के लिए निकला, मैंने देखा गाड़ी के नीचे मगरमच्छ है पाँच फुट का। फिर मैंने फॉरेस्ट टीम को और wild Rescue team को कॉल किया।
Wild life.
उन लोग इमीडिएटली आए, रेस्क्यू किया और उसको आ, लिया है और अभी लेके जा रहे हैं।
અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કંટ્રોલ રૂમ પર ડબલ્યુઆરટીમાંથી ફોન આવ્યો હતો, કોઈ ચંચળબેન ભાયલી પાસે અશ્વમેઘ એવન્યુ પાસે એક પાંચ ફૂટનો મગર આવી ગયો હતો એમના પાર્કિંગમાં, અને અમે ડબલ્યુઆરટી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળીને અમે રેસ્ક્યુ કર્યો છે અને રેસ્ક્યુ કરીને હવે અમે અમારા ડિપાર્ટમેન્ટ પર લઈ જઈએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.